જામનગર જામ્યુકો તથા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રન ફોર યુનિટ યોજાઈ. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટનું આયોજન કરાયું, જેમાં સવારે 7 વાગ્યે રણમલ તળાવના ગેટ નં. પહેલી જનદોડને પ્રારંભ થઈ શહેરના શ્યામાજી કૃષ્ણ વર્મા સ્ટેચ્યુ થઈ એસ.ટી. રોડ થઈને રણજીતનગરમાં આવેલ સરદાર પટેલની પ્રતિમાએ પહોંચી હતી, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરી જય જય સરદારના નારા લગાવવામાં આવ્યા હતા. આ તકે મેયર વિનોદભાઈ ખીમસુરિયા, રાજ્ય કક્ષાના મંત્રી રીવાબા જાડેજા, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, દંડક કેતનભાઈ નાખવા, શાસક પક્ષના નેતા આશીષભાઈ જોશી, સ્ટેટ કમિટી ચેરમેન નિલેશભાઈ કગથરા, મેયર કૃષ્ણાબેન સોઢા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બાઇટ, રીવાબા જાડેજા, રાજ્ય કક્ષાના મંત્રી.